KITCHEN GALLERY 123માં બધા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. બહેનો, આજનો આપણો વિષય છે આથેલી હળદર. અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ને, તો આંબા હળદર અને લીલી હળદર પુષ્કળ પ્રમાણમાં માર્કેટમાં વેચાય છે. આ સફેદ છે એને આંબા હળદર કહેવાય અને કેસરી છે એને લીલી હળદર કહેવાય. 500 જેટલી મેં આ હળદર લીધી છે. સર્વપ્રથમ મેં એને ચોખ્ખા પાણીથી ધોઈ નાખી છે અને ત્યાર પછી આવી રીતે એની છાલ ઉખેડી લેવાની છે. છાલ ઉખેડી અને જે બાઉલમાં નાખવું છે એમાં હું પાણીમાં ડૂબડૂબા એ હળદરને પલાળતી જઈશ, જેથી કરીને એ કાળી ન પડે. અને પછી આપણે એ પાણી છે ને એ નિતારી લેવાનું છે. પાણી નિતારીને આ હળદરને કોઈ કોટનના ચોખ્ખા કપડાથી એને કોરી કરી નાખવાની છે અને ત્યાર પછી જ આપણે એને સુધારવાની છે. બેન, હળદર આથવાની અનેક રીત છે, પણ હું તમને જે રીત બતાવી રહી છું ને એ રીતે તમે હળદર આથશો ને તો 6 મહિના સુધી પણ તમારી હળદર બગડવાની નથી અને ખાવાનો એકદમ આનંદ આવે. આ હળદર કેટલી ગુણકારી છે એ તમને ખબર જ છે. શિયાળામાં શરદી, કફ, ઉધરસના ખૂબ જ વાયરા હોય છે, ત્યારે પણ આ હળદર આપણને પૂરેપૂરું પ્રોટેક્શન આપે છે. તો બધી જ હળદરને મેં કોરી કરીને આ રીતે સુધારીને બાઉલમાં ભરી લીધી છે. અને આમાં કોઈ પણ જાતનો મસાલો આપણે નાખવાનો થતો જ નથી, માત્ર ને માત્ર બે જ વસ્તુ આપણે આની અંદર નાખીશું. મેં એક મોટા લીંબુનો રસ કાઢીને તૈયાર રાખ્યો છે, તો આ હળદરની અંદર હું હવે લીંબુનો રસ નાખીશ અને ત્યાર પછી હું એમાં નિમક નાખીશ અને એક દિવસ સુધી હું આમાં ને આમાં આ બાઉલમાં જ રહેવા દઈશ અને એને ઊંચા નીચું ઊંચા નીચું કર્યા રાખીશ, એટલે બધી જ હળદર છે લીંબુ અને નિમકવાળી થઈ જશે. ત્યાર પછી કાચની બોટલમાં ભરી અને ફ્રીજની અંદર આપણે હળદરને મૂકી દેવાની છે. અને જ્યારે પણ ઈચ્છા થાય, જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે આપણે હળદર છે કાઢી શકીએ. કાચની બોટલમાં રાખવી એટલા માટે જરૂરી છે કે આમાં લીંબુ નાખેલું છે અને લીંબુને અને પ્લાસ્ટિકને વેર હોય એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ યોગ્ય નથી, બરાબર? એટલે તમે પણ કાચની બોટલમાં એને ભરી દેજો. કોઈ પણ પ્રકારનું મેનુ હોય, હળદર તમે બાજુમાં મૂકો એટલે મસ્ત મજાની ખાવાની મજા જ આવ્યા રાખે, બરાબર છે? તો તમે પણ આ રીતે જ હળદરને આપજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.